હું ઝાલાવાડ, ગરવી ગુજરાત મધ્યે ઈષ્ટ દેશ પરમ ઝાલાવાડ મહામંડલ હું ઝાલાવાડ, હું ઝાલાવાડ. વીતેલા એક હજાર વર્ષની ઝાલાઓની કીર્તિગાથા મારા સ્મૃતિ પટ પર અખંડપણે રમી રહી છે. મખવાન રૂપી બીજમાંથી ઝાલા રૂપી ઘટાદાર વૃક્ષ સુધીની પરિવર્તન યાત્રાના પ્રથમ ચરણમાં મારા જન્મદાતા મા શક્તિ અને પિતા હરપાલદેવનું મારે સ્મરણ કરવું રહ્યું. કર હરપાલ કુમાર ઝાલે બ્રજ ઝાલા કિયા, વિપદ વિડારણ હાર સોલંકી દેવી સગત. મા શક્તિ અને પિતા હરપાલદેવના શિવ પાર્વતીના મિલનથી મારો ધરતીરૂપી ખોળો ખૂંદનારા સોડસાલજી, માંગુજી અને સખેરાજજી ત્રણ પુત્ર રત્નોની પ્રાપ્તિ થઈ. સોડસાલજીના સામર્થ્યનું વહન કરનારા તેમના વંશજોનું ધાંગધ્રા, વાંકાનેર, વઢવાણ, લખતર, સાયલા અને ચુડાના રાજ્યો પર આધિપત્ય રહ્યું. કાયા ઝેળી કેસરી મખ માંગુજી મલ્લ માંગુજીની મહાભુજાના પ્રતાપે તેમના વંશજોનું લીમડી રાજ્ય પર આધિપત્ય રહ્યું. સખેરાજજીના શૌર્યથી તેમના વંશજોને સચાણા સહિત પાંચ ગામોનો વસવાટ એ હરપાલદેવે વાવેલી લીલી વાડીના સીમાડા છે. સોડસાલજી, માંગુજી અને સખેરાજજીના વંશવેલામાં મારા ખોળે રમતા તમામ ઝાલા ક્ષત્રિયો તેમની પ્રજાએ ભક્તિ, સુરવીરતા અને દાતારીના ત્રિવેણી સંગમનો ભારતભરમાં બેનમૂન દાખલો બેસાડ્યો છે. મા શક્તિએ હરપાલદેવની હામ અને બાબરાસુરના બળની સહાયતાથી મારી રચના કરતી વેળા પાટડીને પ્રાથમિકતા આપતું માં સગતનું આ ભવ્ય મંદિર આજે પણ લોકોના શીશ શ્રદ્ધાથી નમાવી દે છે. આભની માલપા ફડાકા લેતી માં સકતના મંદિરની ધજા અને હજારો લાખો ભક્તોને પાઘડીઓને ઉતરે છે અને એની આશા માં સગત પૂરી કરે છે. આ ટુવાની ભાગ્યશાળી ધરતી જ્યાં માતાજીએ પોરો ખાધો, વિહામો લીધો, ત્યાંનું મંદિર લોકોના આકર્ષણનું કેન્દ્ર બની ઊભું છે. ત્રેવીસો ગામના તોરણ બાંધતી વેળા માતાજીએ દિઘડીએ દી ઉગાડ્યાના પરચા પણ આ ધામાની ધરતી, આ ધામાની ધરતી માં સગત ધામાની ધરતીના ધરતીના ખોળે સમાઈ ગયા. યૌવન આક્રમણ ખાળી પોતાની ધરતીનું રક્ષણ કરતા સર્જાયેલ ઈસવીસન ચૌદસો છ્યાસીના આ કંકાવટીના મહાસંગ્રામમાં રાણશ્રી વાઘોજીનું પોતાના છ કુંવરો સહિત વીરગતિને પ્રાપ્ત થવું. આ કંકાવટી, આ વાવ જળ સમાધિ લઈ જળ જોહર કરનારી તેમની રાણીઓનું, રાજપૂતાણીઓનું નોંધ મારી મહાપોથીમાં કુવાના કેરના નામે રક્તરંજિત અક્ષરે લખાયેલી છે. બીર હકબર બજી તંબ પેટો ધર ફટી, તેથી ધરતીના ઝાલાવાડના કાળજે ઘા લાગ્યા છે. ધન ધન ઝાલાવાડ ધર, ધન ધન ઝાલા સાંખ, ધન ધન સતીયુના ધરમ, ધન છે રાણા વાઘ. આ જે મંદિર છે ઝીંઝુવાડાનું, પથ્થરે પથ્થર માથે લખેલું છે આય રાજલ ઉદાની, આય રાજલ ઉદાની, આય રાજલ ઉદાની. એ પાટડીના કુંવર વનવીરસિંહજીને યુવનના રાજને ઉખેડી, યુવનની સત્તાને ઉખેડી અને વનવીરસિંહને બોલાવી અને સત્તા સોંપેલ એ આ ઝીંઝુવાડા રાજબાઈ. એ આ રાજબાઈનું મંદિર ઝીંઝુવાડા. ઝાલાવાડમાં પીઠળને સાત બેનું, બાવળીમાં બાવનગરની ધજા ફડાકા મારતી આ પીઠળના મંદિર છે. અને સાત બેનું અંબાઈ, કંબાઈ, રખઈ, સુંદરી, ભીચરી, આ સાતે સાત આયુના જૂના ગામ આ સાક્ષીપુરી છે ઝાલાવાડની ભૂમિ માથે. આ ખોડ ખોડ ગામના ચારણો, આ વરોડીના બાળકો, આ વરોડીના વીરડાના જળ, એના આશીર્વાદ ઠેઠ રાણા હમીરને કોઢ મટાડેલો આ વરોડીએ, એ ઝાલાવાડના આ વરોડીમાં. અને વરોડીએ પાંચસો ઘોડા રાણા હમીરને દીધેલા. એ ઝાલાવાડના ઇતિહાસને આજ પણ ચિત્તોડ અન્નપૂર્ણા તરીકે આ વરોડીને પૂજે છે. ઝાલાવાડની દેવી એટલે આ ખોડ ગામના આ વરોડીમાં અને એના બાળકો. એ જ ઇતિહાસમાં, એ જ પરંપરામાં આ કરણી આય જે દેશનોકમાં મંદિર છે, શંકરદાન દેથા, શંકરદાન બાપુ લીમડી રાજકવિ, માંગોજીના કવિ, એમણે લખ્યું છે કરણી ચરિત્ર નામનું. એમાં ઉલ્લેખ કર્યો છે કે આ કરણી આય ખોડથી ગયેલા અને દેશનોક બિકાનેર રાઠોડોમાંથી એની કૃપા ઉતરેલી છે. એ આ ખોડ ગામના ચારણોનો ભવ્ય ઇતિહાસ ઝાલાવાડની છાતીમાં ધ્રબકતો છે. આ શિયાળી જ્યાં ભારત વર્ષમાં જેનું મોખરે નામ લેવામાં આવે છે એવા ભક્ત કૃષ્ણ ભક્ત મીરાબાઈ રાજસ્થાનની ભૂમિ છોડી.
આખો વિડીયો જોવા માટે ઇન્સ્ટાગ્રામ.